સમગ્ર ભારતમાં આવતીકાલે રક્ષાબંધનનું પર્વ મનાવવામાં આવશે, ત્યારે બનાસકાંઠા જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં રક્ષાબંધનના દિવસને અશુભ માનવામાં આવે છે અને એક દિવસ પૂર્વે એટલે કે આજે ભાઈને બહેન રાખડી બાંધીને રક્ષાબંધનનું પર્વ ઉજવે છે. એક દિવસ પહેલાં રક્ષાબંધન મનાવવા પાછળનું કારણ તમે પણ જાણશો તો ચોંકી ઉઠશો. પાલનપુર તાલુકાના ચડોતર ગામમાં આજે આખા ગામની દીકરીઓ ભાઈને રાખડી બાંધીને એક દિવસ પહેલાં જ રક્ષાબંધનની ઉજવણી કરશે. છેલ્લા 200 વર્ષ ઉપરાંતથી આ રક્ષાબંધન આગળના દિવસે ચડોતર ગામમાં ભાઈ બહેનના પવિત્ર બંધન ઉજવવામાં આવે છે. લોકવાયકા મુજબ વર્ષો પહેલા આ ગામમાં એક રોગચાળો ફાટી નીકળ્યો હતો.
ઢોર ઢોખર મરવા માંડેલા, માણસોમાં બીમારી આવેલી અને એથી આખા ગામ લોકોને ચિંતા થઈ કે હવે આપણું શું થશે. એટલે એમણે એ વખતના જૂના પુરાણી મહારાજને બોલાવી અને મહારાજને કહ્યું કે મહારાજ, કંઈક ઉપાય બતાવો. એટલે મહારાજે એમના જ્યોતિષ પ્રમાણે કહ્યું કે મા ચામુંડાનો કોપ છે અને એ કારણે અહીંયા આ લોકો થાય છે, એટલે માતાજી આગળ ગામ લોકો બાધા રાખે, આખડી રાખે, તો એ હિસાબે આપણે શાંત થાય. એટલે ગામ લોકોએ વિચાર કર્યો શું આખી, એટલે કોઈ વ્યક્તિગત કોઈ આખડી ના લઈ શકે. એટલે પછી ગામ લોકોએ નક્કી કર્યું કે આપણે આખા બળેવ જે ઉજવવામાં આવે છે અને બળેવના કારણે જો થતું હોય બધું, તો એ બળેવના કારણે જ થતું હોય, હે, તો આપણે આગલા દિવસે બળેવ ઉજવીએ. અને એ રીતે નક્કી કરવામાં આવ્યું. એટલે 100થી 150 વર્ષ પહેલાં આ ગામની અંદર આ રીતે બળેવ ઉજવવામાં આવે છે, આખા દેશ કરતાં આગલા દિવસે.
હું છેલ્લા 16 વર્ષથી આ જોઈ રહી છું કે અહીંયા શ્રાવણ સુદ ચૌદસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. તો કે અમારા માટે એક આ સારો વિષય છે, કારણ કે અમે આગલા દિવસે અમારી નણદો સાથે એમના ભાઈને રાખડી બાંધવા આવે છે અમારી નણદો, તો કે એમના સાથે અમે સમય વિતાવી શકીએ છીએ અને બીજા દિવસે અમે આરામથી અમારા ભાઈને ત્યાં રાખડી બાંધવા જઈ શકીએ છીએ. તો આ કહેવાય કે ગામની અંદર આ આજની નહીં પણ આ વર્ષોની પરંપરા, 500 વર્ષ પહેલાંની આ પરંપરા હોય એવું માનવામાં આવે છે.
સમગ્ર દેશમાં આવતીકાલે ભાઈ બહેનના પવિત્ર તહેવારની ઉજવણી થશે, ત્યારે ચડોતર ગામમાં ભાઈના લાંબા આયુષ્ય માટે આજે બહેનોએ રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી છે.